મિત્રો, તમને ખબર હશે કે આપણે નદીઓને માતા તરીકે પૂજીએ છીએ. નદીઓ એટલે લોકમાતા. ભારતમાં ઘણી બધી નદીઓ છે અને આ બધી જ નદીઓને આપણે પવિત્ર માનીએ છીએ, જેમાં ગંગાનું સ્થાન મોખરે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે ગંગાથી પણ વધારે મહત્વ નર્મદા નદીને અપાયું છે. નર્મદા નદીને આપણે કુંવારી નદી તરીકે ઓળખીએ છીએ. લોકકથાઓ મુજબ નર્મદા નદીને જ્યારે એના પ્રેમી સોનભદ્ર પાસેથી દગો મળ્યો, ત્યાર પછી એણે આજીવન કુંવારી રહેવાનું નક્કી કરી નાખ્યું. લોકગીતો અને લોકકથામાં નર્મદા અને એના પ્રેમી સોનભદ્ર વિશેની જુદી જુદી વાર્તાઓ જોવા મળે છે, પરંતુ એ બધીનો સાર એ જ છે કે સોનભદ્રના સંબંધો નર્મદાની દાસી જુહિલા સાથે હતા અને એના કારણે નર્મદાએ પોતાનું મોઢું ફેરવી લીધું અને એ ઉલટી દિશામાં વહેવા લાગી. જે આજે પણ આપણે જોઈ શકીએ છીએ કે પ્રમુખ નદીઓ કરતાં નર્મદાની દિશા ઉલટી છે. Hey guys, welcome to my channel. અને આ વિડીયોમાં આપણે નર્મદા માતાને કુંવારી નદી કેમ કહેવામાં આવે છે એના વિશે જોઈશું, એટલે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા બીજા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. નર્મદા માતાની પહેલી લોકકથા મુજબ એવું કહેવામાં આવે છે કે માતા નર્મદા અને સોનભદ્રના વિવાહ નક્કી થઈ ગયેલા હતા. એમના લગ્નને બસ થોડી જ વાર હતી ત્યારે નર્મદાને ખબર પડી કે સોનભદ્ર પોતાની દાસી, કે જેનું નામ જુહિલા હતું, એને વધારે મહત્વ આપે છે. જુહિલા પણ એક નદી છે અને સોનભદ્ર જુહિલાને એટલું બધું વધારે મહત્વ આપે છે એ સાંભળીને નર્મદાને દુઃખ લાગી ગયું અને નર્મદા છે એ પોતાનો મંડપ છોડીને જતી રહી. સોનભદ્રને પોતાની ભૂલ સમજાણી ત્યારે એ નર્મદાની પાછળ ભાગ્યો અને એને કહ્યું કે પાછી આવ, પાછી આવ. પણ નર્મદા પાછી ન આવી અને એ ઊંધી દિશામાં ચાલવા લાગી. કદાચ મિત્રો, આ જ આપણું ભૌગોલિક કારણ છે કે ગંગા અને ગોદાવરી જેવી મુખ્ય નદીઓ જે ભારતની ગણાય છે એનાથી વિપરીત દિશામાં નર્મદા વહેણ ધરાવે છે. મિત્રો, આપણે ભૌગોલિક નકશામાં જોઈએ તો એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે એક સ્થાનથી નર્મદા વિશેષ અલગ દેખાય છે. આ એ જ સ્થાન છે કે જ્યાંથી એણે સોનભદ્રની પાસેથી મોઢું ફેરવ્યું હતું. માં નર્મદા વિશે એવું પણ કહેવાય છે કે જ્યારે ગ્રહોનો ચોક્કસ અને કોઈ નિશ્ચિત મેળ હોય ત્યારે સ્વયં ગંગા નદી પણ અહીં સ્નાન કરવા માટે આવે છે, જેથી નર્મદાને ગંગા કરતાં પણ વધારે પવિત્ર નદી માનવામાં આવે છે. શાસ્ત્રોના મત મુજબ યમુનાનું પાણી એક અઠવાડિયામાં, સરસ્વતીનું પાણી 3 દિવસમાં, ગંગા નદીનું પાણી એ જ દિવસે અને નર્મદા એ જ ક્ષણે મનુષ્યના શરીરને પવિત્ર કરી આપે છે. માં નર્મદાની બીજી લોકકથામાં એવું કહેવામાં આવ્યું છે કે નર્મદાનું નામ રેવા નદી હતું અને એ મૈકલની રાજકુંવરી હતી.
જ્યારે સોનભદ્ર એક નદ હતો. નદ એટલે કે નદીનું પુરુષ સ્વરૂપ. જેમ આપણે બ્રહ્મપુત્રનું પુરુષ સ્વરૂપ જોઈએ છીએ, એવું નદ એ સોનભદ્રનું પુરુષ સ્વરૂપ હતું. રાજા મૈકલે પોતાની કન્યા રેવા માટે જે પુરુષ ગુલ બકાલીના દુર્લભ પુષ્પ લઈ આવે એની સાથે રેવાના લગ્ન કરવાનું નક્કી કરેલું અને સોનભદ્ર છે એ આ પુષ્પ લઈ આવેલો. રેવાએ ઘણી બધી વાર સોનભદ્રના પરાક્રમ, એના રૂપ વિશેના ચર્ચાઓ અને કિસ્સાઓ સાંભળેલા હતા, પરંતુ એણે ક્યારેય સોનભદ્રને જોયો નહોતો. સોનભદ્ર અને રેવાના લગ્ન નક્કી થઈ ગયા, પરંતુ રેવાને એવી ઈચ્છા થઈ કે મારે સોનભદ્રને જોવો છે. એટલે આ માટે એણે પોતાની દાસી જુહિલાને હાથે પ્રેમ સંબંધ એના સુધી પહોંચાડવાનું વિચાર્યું અને એણે જુહિલાને બોલાવી. પરંતુ જુહિલાને એ સમયે કંઈક મસ્તી સૂઝી અને જુહિલાએ રેવાના કપડાં અને આભૂષણો પહેરી અને સોનભદ્રની પાસે જવાનું નક્કી કર્યું. સોનભદ્રએ જ્યારે જુહિલાને જોઈ ત્યારે એ જુહિલાને જ રાજકુંવારી સમજવા લાગ્યો અને એની સામે પોતાનો પ્રેમ પ્રસ્તાવ મૂક્યો. જુહિલા પણ પોતાને રાજકુમારી સમજે છે એ જોઈ અને એના મનમાં છળ અને કપટની લાગણી જન્મી અને એણે પણ વાત ન કહી કે હું રેવા નથી. આ બાજુ નર્મદાએ ઘણી બધી વાટ જોઈ, એમ છતાં જુહિલા પાછી ન આવી, એટલે સ્વયં સોનભદ્રને મળવા માટે ગઈ. એણે જોયું તો સોનભદ્ર અને જુહિલા સાથે હતા. આ જોઈ અને દેવી નર્મદા અપમાનની ભીષણ આગમાં બળવા લાગ્યા. પોતાના મનના વિદ્રોહ અને સ્વાભિમાનમાં નર્મદાએ પાછું વળીને જોયું નહીં અને વિપરીત દિશામાં ચાલી નીકળ્યા. આજે પણ ભૌગોલિક રીતે મિત્રો જોઈ શકાય છે કે જયસિંહનગર આગળ દશરથ ઘાટ પાસે એણે જુહિલા અને સોનભદ્રને જોયા હતા. ત્યારથી નર્મદા છે એણે પોતાનું મુખ ફેરવી લીધું હતું. ઇલાહાબાદના પૂર્વ ભાગમાં આ માન્યતાઓ પ્રચલિત છે અને જુહિલા કે જે એક નદી છે એને દોષિત ગણવામાં આવે છે, એને દોષિત નદી કહેવામાં આવે છે અને એનું પૂજન કરવામાં આવતું નથી. માં નર્મદાની ત્રીજી લોકકથા અનુસાર એવું કહેવામાં આવે છે કે હજારો વર્ષો પહેલાં માં નર્મદા એક નદી બનીને જન્મ્યા હતા અને એની સાથે સાથે સોનભદ્રનો પણ જન્મ થયેલો. બંને સાથે જ જન્મેલા અને સાથે જ મોટા થયેલા. એ બંને બાળપણના મિત્રો હતા અને બંને અમરકંટક સુધી સાથે જતા હતા. ધીમે ધીમે આ બંને કિશોર થયા. જ્યારે એ લોકો કિશોર થયા ત્યારે જે ગુફાઓ હતી એમાં સાધુ સંતોનો વાસ થયો. પર્વતો ઉપર આ સાધુ સંતોએ આવ્યા અને ત્યાં હોમ હવન કરી અને ભૂમિને પવિત્ર કરી. એ વખતે દેવી નર્મદા અને સોનભદ્રએ એકબીજાને કસમ આપ્યા કે આપણે એકબીજાનો સાથ ક્યારેય નહીં છોડીએ અને એકબીજાને ક્યારેય દગો નહીં આપીએ.
પણ એકવાર જ્યારે સોનભદ્ર જતો હતો ત્યારે એણે રસ્તામાં જુહિલાને જોઈ. જુહિલા છે એ નર્મદાની બેનપણી હતી અને જુહિલા પણ એક નદી હતી અને સૌંદર્યવાન હતી. પોતાના વન સૌંદર્યની અદાથી એણે સોનભદ્રને ઘાયલ કર્યો. સોનભદ્રનું મન એણે મોહી લીધું. જુહિલાને પણ શરમ આવી નહીં કે પોતાની જ બેનપણીના થનાર પતિ વિશે હું આવું કંઈ કરું. જ્યારે નર્મદાને આ વાતની ખબર પડી ત્યારે એણે સોનભદ્રને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સોનભદ્ર એની વાત માન્યો નહીં. ત્યારે દેવી નર્મદાએ નક્કી કર્યું કે આવા ધોકેબાઝ અને દગાબાઝ સાથે રહેવા કરતાં છોડીને જવું વધારે સારું છે, એટલે સોનભદ્રને છોડીને ચાલી ગઈ. નર્મદાને જતી સોનભદ્ર અને જુહિલા બંનેએ જોઈ, એટલે સોનભદ્રને દુઃખ થયું કે પોતાની બાળપણની મિત્ર પોતાને છોડીને ચાલી જાય છે. એટલે સોનભદ્રએ નર્મદાને અવાજ કર્યો કે નર્મદા, ઊભી રહે, પાછી આવ. પણ નર્મદા પાછી ન વળી. તેણે હવે આજીવન કુંવારી રહેવાનો સંકલ્પ કરી લીધો હતો. તે હવે સંન્યાસીની બની ગઈ હતી. વચ્ચે એને પહાડો, જંગલો અને ઘણું બધું અગવડતાઓ વાળું મળ્યું, પણ એ બધાયમાં રસ્તો બનાવતી બનાવતી ચાલી નીકળી. નર્મદા પરિક્રમા કરનાર લોકો ઘણીવાર કહે છે કે જ્યારે એ લોકો પરિક્રમા કરતા હોય છે ત્યારે ઘણી જગ્યાએ એને નર્મદાનો કરુણ વિલાપ પણ સંભળાય છે. પોતાને મળેલા દગાથી બંગાળ સાગરની યાત્રા છોડી નર્મદા અરબ સાગરને મળે છે, જે આજે પણ આપણે ભૌગોલિક રીતે જોઈ શકીએ છીએ. ઘણા બધા લોકો આ સાત્વિક સંન્યાસીની માં નર્મદાની પરિક્રમા કરતા હોય છે અને એવું કહેતા હોય છે કે પરિક્રમા દરમિયાન એના સૌંદર્યને પામે છે અને ક્યારેક ક્યારેક એના કરુણ વિલાપ પણ સાંભળે છે. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર આપણને ખબર છે કે મોટા ભાગે આપણે અમુક વસ્તુઓને દૈવી સ્વરૂપ આપતા હોઈએ છીએ અને એમાંની જ આ નદી છે નર્મદા, કે જેને આપણે દેવીનું સ્વરૂપ આપીએ છીએ અને પૂજીએ છીએ. અને એટલે જ મિત્રો, પરિક્રમા દરમિયાન અથવા તો પરિક્રમા ન કરતા હોઈએ તો પણ હર કોઈ માણસ કહે છે, નમામિ દેવી નર્મદે.